હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું બધાની ફેવરિટ હોય એવી pavbhajiની recipe. Pavbhaji મોસ્ટલી બધાની ફેવરિટ હોય જ છે, પરંતુ વધારે પડતી pavbhaji આપણે બહારની જ પસંદ કરીએ છીએ, કારણ કે ઘરે ક્યારેક કલર વાઇઝ સારી નથી બનતી અથવા તો ટેસ્ટ વાઇઝ સારી નથી બનતી. પરંતુ હું સિમ્પલ રીતના એકદમ પરફેક્ટ કલર આવે અને એકદમ પરફેક્ટ ટેસ્ટ આવે એવી pavbhajiની recipe તમારી સાથે શેર કરીશ. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરું છું, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો.
જો આવી રીતના એકદમ સરસ પરફેક્ટ કલરની ભાજી બનીને તૈયાર થશે. હું અત્યારે ભાજી છે એ આઠથી નવ પર્સનને થાય, એટલે કે આઠથી નવ જણાને સર્વ થાય એટલી ભાજીની ક્વોન્ટિટી બનાવી રહી છું. તો તમે તમારા પ્રમાણે ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકો છો. તો શાકભાજી પણ મેં એ જ રીતના લીધેલા છે. તો મેં અત્યારે અહીંયા લીધા છે વટાણા એક વાટકો, એક મોટો વાટકો ફ્લાવર છે, એક મોટો વાટકો છે એ બટેટા, એક નાનો વાટકો ગાજર અને બે રીંગણા લીધા છે. રીંગણા ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલશે. આ બધા જ શાકભાજીને પહેલાં બાફી લેવાના છે. તો ગરમ પાણી આપણે લેવાનું છે કુકરમાં અને પછી તેની અંદર બધા જ શાકભાજીને બાફવા માટે રાખી દેશું. મેં અત્યારે ત્રણ ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. તમારે જો ઓછી pavbhaji બનાવવાની હોય તો અડધા જ શાકભાજી આમાંથી તમે લઈ શકો છો. તો બધા જ શાકભાજી પાણીમાં એડ કરી અને બાફવા માટે રાખી દેવાના છે. ત્રણ સીટી કરવાની છે. ત્રણ સીટીની અંદર જ બધા જ શાકભાજી સરસ રીતના પરફેક્ટ બફાઈ જશે. તો બસ કુકરનું ઢાંકણ ઢાંકી અને ત્રણ સીટી કરવા માટે રાખી દેશું. હવે બફાય છે ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે, એક ગ્રેવી તૈયાર કરીશું. તો તેના માટે મેં ત્રણ મોટી સાઇઝના ટમેટાં લીધા છે અને અડધું બીટ લીધું છે. બીટ નાખવાથી ભાજીનો કલર એકદમ સરસ આવશે અને બીટનો એવો કોઈ ટેસ્ટ પણ ખાસ હોતો નથી, પરંતુ કલર વાઇઝ અને હેલ્થ વાઇઝ સરસ છે, તો એ લીધું છે. અને આદું અને મરચાં લીધા છે, એ પણ આપણે ગ્રેવીમાં અંદર જ ક્રશ કરી નાખશું, જેના લીધે તેની પણ ફ્લેવર છે ગ્રેવીમાં મિક્સ થઈ જાય. હવે આ બધું જ છે તેને આપણે મિક્સરમાં ગ્રેવી કરી લેશું. તો જોઈ શકો છો આપણી ગ્રેવી બનીને તૈયાર છે. જો આવી રીતના એકદમ સરસ કલરની આપણી ગ્રેવી બનશે, જેના લીધે pavbhajiનો કલર છે એકદમ પરફેક્ટ આવશે અને ટેસ્ટ વાઇઝ ખૂબ જ સરસ લાગશે અને બીટ નાખ્યું છે તો એકદમ હેલ્ધી પણ બનશે.
તો બસ આપણી ગ્રેવી બનીને તૈયાર છે. હવે આપણે pavbhaji વઘારવાનું સ્ટાર્ટ કરશું. તો તેના માટે મેં ઘી લીધું છે. તમે બટરનો પણ યુઝ કરી શકો છો. મેં ઘીનો યુઝ કર્યો છે. એક મોટી ચમચી ઘીની લઈ લઈ લીધી છે અને તેલ લીધું છે. ત્રણથી ચાર મોટી ચમચી તેલ લેવાનું છે. જો તમારે વધારે પડતી તેલવાળી pavbhaji પસંદ કરતા હોવ તો તમે હજુ થોડું વધારે ઘી અને તેલ લઈ શકો છો એટલી ક્વોન્ટિટીમાં. અને એક સૂકું લાલ મરચું લીધું છે અને જીરું, આખું જીરું એડ કર્યું છે. હવે જીરું સરસ ચડી જાય એ પછી તેની અંદર ડુંગળીની ગ્રેવી મેં લીધી છે એક વાટકો, એટલે કે મેં ચાર ડુંગળીની ગ્રેવી બનાવીને લીધી છે, તેને એડ કરીશું. તેને સરસ રીતના સાતળી લેશું. ડુંગળી ચડી જાય એટલા માટે તેને પહેલાં આપણે ઢાંકીને ચડવા માટે રાખી દેશું થોડી વાર માટે. બસ બે મિનિટ માટે આવી રીતના ઢાંકીને સરખી રીતના ડુંગળીને ચડવા દેવાની છે. ડુંગળી તમે ઝીણી સમારીને પણ લઈ શકો છો અને ગ્રેવીનો પણ યુઝ કરી શકો છો. હવે ડુંગળી સરસ ચડી ગઈ છે, તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે તેની અંદર એડ કરી દેશું આપણે જે ગ્રેવી બનાવેલી હતી ટમેટાં અને બીટની, તેને આપણે એડ કરી દેશું. તો બધી જ ગ્રેવી આવી રીતના એડ કરી અને મિક્સ કરી લેવાની છે. પ્રોપર રીતના મિક્સ કરી લેવાની છે. હવે આ ગ્રેવીને અને ચડવા માટે બસ ખાલી પાંચ મિનિટનો સમય લાગશે. ધીમી આંચ ઉપર જ આપણે પકાવીએ છીએ, તો પ્રોપર રીતના મિક્સ કરી લેવાની છે. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીશું. તમે જોઈ શકો છો કલર કેટલો સરસ આવી રહ્યો છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો મેં અત્યારે બે ચમચી મીઠું લીધું છે, કારણ કે ક્વોન્ટિટી વધારે છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી શકો છો. બસ હવે તેને આપણે મિક્સ કરી દઈશું થોડું, અને પછી તેની અંદર બધા જ રેગ્યુલર જે મસાલા હોય છે તે પણ એડ કરી દઈશું. તો સૌથી પહેલાં તો ધાણા જીરું પાવડર લીધું છે એક મોટી ચમચી, હળદર એક મોટી ચમચી, અને લસણવાળી ચટણીની પેસ્ટ લીધી છે. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. મેં અત્યારે બે ચમચી જેટલી લસણવાળી ચટણીની પેસ્ટ લીધી છે. તમે મરચું પાવડર એડ કરશો તો પણ ચાલશે. તો લસણ તમારે ગ્રેવીમાં જ રાખી દેવાનું છે. મેં લસણવાળી ચટણીનો યુઝ કર્યો છે એટલે લસણની પેસ્ટ તૈયાર નથી કરી. હવે તેને સરસ રીતના મિક્સ કરી અને ઢાંકીને બેથી ત્રણ મિનિટ પાંચ મિનિટ માટે ચડવા દેવાનું છે, તેલ છૂટું પડે ત્યાં સુધી. તો આવી રીતના ચેક કરી લેવાનું કે પ્રોપર ચડી ગયું છે, તેલ છૂટું પડવા લાગ્યું છે. તમે જોઈ શકો છો આપણે ટમેટાની ગ્રેવી પણ સરસ ચડી ગઈ છે. તો બસ હવે તેને સરખી રીતના પ્રોપર મિક્સ કરી અને પછી આપણે તેની અંદર આપણા જે બાફેલા બધા જ શાકભાજી હતા તેને આપણે એડ કરી દેશું. તો આવી રીતના બધા જ બાફેલા આપણા શાકભાજી છે તેને એડ કરી દેવાના છે. સરસ રીતના જોઈ શકો છો શાકભાજી પણ બધા જ બફાઈ ગયા છે. તો બધા શાકભાજી એડ કરી અને તેને મિક્સ કરી દેવાનું છે ગ્રેવીમાં. પ્રોપર રીતના મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો આપણે ચમચાની મદદથી પ્રેસ કરશું તો પણ બધા જ શાકભાજી એકદમ સરસ ક્રશ થતા જાય છે. હવે આપણે આની અંદર pavbhaji મસાલો અથવા તો ગરમ મસાલો તમે એડ કરી શકો છો. મેં અત્યારે pavbhaji મસાલો લીધો છે એક ચમચી જેટલો, તેને એડ કરીશું અને તેને સરખી રીતના પ્રોપર મિક્સ કરી દેશું. જો આવી રીતના એકદમ સરસ મિક્સ કરી દીધા પછી આપણે તેની અંદર થોડું પાણી એડ કરશું. પાણી ખાલી થોડું મિક્સ થાય એટલું જ લેવાનું છે, વધારે પડતા પાણીનો યુઝ નથી કરવાનો. બસ હવે ઢાંકી અને તેને બે મિનિટ માટે ચડવા માટે પ્રોપર રાખી દેશું, જેના લીધે આપણો મસાલાની ફ્લેવર બધી જ છે pavbhajiમાં સરસ મિક્સ થઈ જાય. હવે આવી રીતના pavbhajiના જે ક્રશર આવે છે તેના વડે આપણે તેને ક્રશ કરી નાખવાના છે એકદમ સરસ. હવે તમારે જો થોડા પીસવાળા pavbhaji તમે પસંદ કરતા હોવ તો થોડું ઓછું તેને ક્રશ કરવાનું છે. જોઈ શકો છો એકદમ સરસ પ્રોપર રીતના બધા જ શાકભાજી ક્રશ થઈ ગયા છે. બસ હવે આ ચડે છે એક મિનિટ, એટલી વારમાં આપણે વઘાર કરી લેશું. pavbhajiમાં ઉપરથી વઘાર નાખવો જરૂરી છે, જેના લીધે જ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો વઘારિયામાં વઘાર કરવા માટે રાખી દેવાનું છે. તેની અંદર આપણે તેલ લઈ લેવાનું છે. તમે અહીંયા પણ બટર, ઘીનો પણ યુઝ કરી શકો છો.
તો મેં અત્યારે અહીંયા બે મોટી ચમચી જેટલું તેલ લીધું છે, તેની અંદર આખું જીરું એડ કર્યું છે, મીઠા લીમડાના પાન નાખ્યા છે અને આપણે તેને ગરમા ગરમ જ પાઉંભાજીમાં એડ કરી દઈશું અને પ્રોપર રીતના સરસ રીતના મિક્સ કરી દેવાનું છે. જો હજી પણ વધારે તમારે તેલવાળી pavbhaji ખાવી હોય તો વધુ વઘાર પણ એડ કરી શકો છો. હવે અડધા લીંબુનો રસ છે તેને એડ કર્યો છે, તેને પણ પ્રોપર રીતના મિક્સ કરી દેશું. તો એકદમ સરસ ટેસ્ટી ફ્લેવરફુલ આપણી pavbhaji બનીને તૈયાર છે. ખૂબ જ સરસ ટેસ્ટી બની છે, ખૂબ જ સરસ તેની સુગંધ પણ આવી રહી છે. તમે જોઈ શકો છો પરફેક્ટ કલરમાં પણ બની છે. તો બસ તેને આપણે અલગ કાઢી લેશું અને તે જ વાસણમાં આપણે બધા જ પાઉં છે તેને પણ શેકી લેશું, જેના લીધે જે ભાજી હોય છે તેનો ફ્લેવર છે પાઉંમાં સરસ બેસી જાય અને પાઉં એકદમ સરસના શેકાઈ જાય. તો તેલ લેવાનું છે અને તેની અંદર આપણે થોડી ભાજી તૈયાર કરી છે તે એડ કરીશું અને થોડા કોથમીર એડ કરીશું, તેને સાતળી લેશું. પછી આપણે વારાફરતી બધા જ આવી રીતના પાઉં છે તેને શેકવા માટે રાખી દેશું. જોઈ શકો છો એકદમ સરસ રીતના પાઉં શેકાઈ રહ્યા છે. બસ જો આવી જ રીતના પાઉં શેકી લેવાના છે. પાઉંભાજીની હોટલ ઉપર જે રીતના pavbhaji જે તવા ઉપર બની હોય એ જ તવા ઉપર જેમ પાઉં બ્રેડને શેકવામાં આવે છે એ જ રીતના આપણે બધા જ પાઉં શેકી લેશું. હવે આપણે ભાજીને સર્વ કરીશું. તો મેં અત્યારે એક મોટા બાઉલમાં સર્વ કરી છે, તમે પાઉંભાજીની પ્લેટમાં પણ સર્વ કરી શકો છો. બસ ઉપરથી થોડું બટર લીધું છે અને બધા જ પાઉંને પણ આપણે તેની હારે જ સર્વ કરી દઈશું. તમને જો બ્રેડ પસંદ હોય તો બ્રેડ પણ લઈ શકો છો, પરંતુ પાઉંભાજીમાં પાઉંનો ટેસ્ટ ભાજી સાથે ખૂબ જ સરસ આવે છે. તો બધા જ પાઉં આપણે આવી રીતના શેકીને લઈ લીધા છે અને સાથે ડુંગળી મસાલાવાળી અને લીંબુ છે. તો બસ એકદમ સરસ ફ્લેવરફુલ કલરફુલ આપણી pavbhaji બનીને તૈયાર છે. જો મારી recipe તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.